નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આજના દિવસનો આપણો આ બીજો એપિસોડ છે. આપણે વાત કરીશું પાકિસ્તાનને હાથના કર્યા હૈયે વાગ્યા. અત્યાર સુધી આખા વિશ્વમાં આતંકવાદને કોઈ પોષતું હોય તો એ પાકિસ્તાન છે. આતંકવાદીઓને સાચવે, ટ્રેનિંગ આપે અને એને પછી બીજા દેશની અંદર, ખાસ કરીને ભારતની અંદર એને લડવા માટે થઈને, બોમ્બ ધડાકા કરવા માટે થઈને, વિસ્ફોટક લઈને એને ત્યાં એ મોકલે છે. આ જગ જાણીતી વાત છે. આખું વિશ્વ જાણે છે કે આતંકવાદનું ઉદ્ગમ સ્થાન હોય તો એ પાકિસ્તાન છે. અને એટલે જ પહેલગામમાં જે હુમલો કર્યો એના બદલા રૂપે ગઈકાલે રાત્રે, એટલે કે વહેલી સવારે, આમ તો મધ્યરાત્રિના આપણે એની એર સ્ટ્રાઇક કરી અને એના જે આતંકવાદીઓના નવ જેટલા કેમ્પ હતા એ બધા ઉડાવી દીધા. લગભગ સો કરતાં વધુ આતંકવાદીઓ છે એમાં માર્યા ગયા. હજુ આંકડો આવ્યો નથી, પરંતુ આંકડામાં થોડોક વધારો થવાની શક્યતા છે. એ સિવાય આજે દિવસ દરમિયાન જે ઘટનાઓ બની છે એના વિશે આપણે વાત કરીએ તો વડાપ્રધાને રાષ્ટ્રપતિ સાથે એક મુલાકાત કરી. સામાન્ય શિરસ્તો એવો છે પ્રોટોકોલ મુજબ કે રાષ્ટ્રપતિનું પદ છે એ આપણે ત્યાં ઊંચું છે વડાપ્રધાન કરતાં પણ. એટલે દેશમાં જ્યારે કોઈ મોટી ઘટના બને ત્યારે વડાપ્રધાન એને રાષ્ટ્રપતિને એ વાતથી અવગત કરાવે છે અને જાણકારી આપે છે. અને બીજી પણ ઘણી બધી વાતો થઈ હોય છે જે લીક હોતી નથી, પરંતુ એવી પણ ચર્ચા થઈ એવી શક્યતા છે કે માનો કે પાકિસ્તાન આ લડાઈ લડે તો આપણે ભવિષ્યની અંદર કેવા પગલાં લેશું, શું કરવું પડશે, આની પણ એક રૂપરેખા વડાપ્રધાને રાષ્ટ્રપતિને આપી હોય છે. અભિનંદન તો આપણે સેનાના ત્રણેય વડાઓને આપીશું. રાષ્ટ્રપતિ આમ તો આમ તો સેનાના એટલે ત્રણ જે સેનાના પાંખ છે એના એ વડા છે રાષ્ટ્રપતિ, એટલે એને તો જાણકારી આપવાની હોય જ. પરંતુ ગઈકાલે જે સર્જિકલ સ્ટ્રાઇક કરી, એર સર્જિકલ સ્ટ્રાઇક, એમાં બરાબર તમે જુઓ એ નવે નવ ઠેકાણા ઉપર એમાંથી એને જે પસંદ કર્યા હતા ત્યાં જ આપણે એની પર હુમલો કર્યો છે. બીજું, ભારતે આ યુદ્ધની અંદર બધા નિયમોનું ખૂબ પાલન કર્યું, જેમ કે એનો કોઈ રેસિડેન્ટ એરિયા હોય તો એની પર આપણે હુમલો કર્યો નથી. પછી આપણે ત્યાં એને જે સૈન્ય ઠેકાણા હોય, શસ્ત્ર ભંડાર હોય એના પર હુમલો કર્યો નથી. એના કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, ટ્રાન્સપોર્ટેશન છે કે એના પર પણ આપણે હુમલો કર્યો નથી. આપણે જે આતંકવાદીઓને જે ટ્રેનિંગ આપતા હતા એ કેમ્પ ઉપર જ હુમલો કર્યો છે. એટલે વિશ્વને પાકિસ્તાન કહી શકે એમ નથી કે ભારતે અમારે ઉપર રેસિડેન્ટ એરિયામાં હુમલો કર્યો અને નિયમનો ભંગ કર્યો એમ. આપણે બધું બરાબર કર્યું છે અને કોઈને એમ પણ કહી શકે નથી કે આતંકવાદી કેમ્પનો સફાયો કર્યો તો એ વિશ્વમાં સાબિત થઈ જાય કે ભાઈ તમે આતંકવાદીને પાળો પોષો છો અને તમે એને ઉછેરો છો અને તમે જ એને પ્રોત્સાહન આપો છો, તો તમારા હાથના કર્યા તમને હૈયે વાગ્યા, અમે એમાં શું કરીએ? એટલે વિશ્વમાંથી કંઈ પાકિસ્તાનને સપોર્ટ મળે એમ નથી.
આપણે વાત એ સમજવી છે કે હવે શું થશે? તો આપણે જે ગઈકાલે હુમલો કર્યો એ પહેલગામના હુમલાના બદલાના ભાગરૂપે હતો. આજે આપણા એનએસએ અજીત ડોભાલે ચાઇના સાથે, જાપાન સાથે, અમેરિકા સાથે, સ્પેન સાથે, રશિયા સાથે, બધા ઘણા બધા દેશો સાથે વાત કરી અને મેં એને કહ્યું કે ભાઈ, અમારો ટાર્ગેટ છે પૂરો થઈ ગયો છે, અમે આ યુદ્ધને લંબાવવા માગતા નથી, પરંતુ જો પાકિસ્તાન વળતો પ્રહાર કરશે તો અમે એને પાછા છોડીશું નહીં. એનો અર્થ એ થયો કે હવે યુદ્ધ કરવું કે ન કરવું, આ સર્જિકલ સ્ટ્રાઇક હતી, યુદ્ધ નહોતું. એનો આધાર પાકિસ્તાન ઉપર છે. માનો કે પાકિસ્તાન આપણા પર જવાબી કાર્યવાહી કરે તો આપણે પણ ચૂપ નહીં બેઠા રહીએ, તો આપણે પણ એને ડબલ તાકાતથી એને જવાબ આપીશું. આ વાત આપણે પાકિસ્તાનના મિત્ર રાષ્ટ્રને અને પાકિસ્તાનને પણ સમજાવી દીધી છે. હવે સવાલ એ છે, ઘણા પ્રશ્નો ઊભા થાય છે કે તો હવે શું, હવે યુદ્ધ નહીં થાય અથવા યુદ્ધ થશે? પરંતુ હજુ આગામી એક બે દિવસ એવા છે, ચોવીસ અડતાલીસ કલાક, કે જેમાં પાકિસ્તાન છે એ શોકમાંથી બહાર આવી અને કંઈક અટકચાળો કરે તો કંઈ નવાઈ નહીં, કારણ કે એ એવું કરવા ટેવાયેલું છે. આજે જ એને આપણું જે પૂંછ ક્ષેત્ર જે છે કાશ્મીરમાં, એમાં સિવિલિયન આપણા નાગરિકો ઉપર એને ગોળાબારી કરી અને એમાં સાત નાગરિકો છે એ શહીદ થઈ ગયા. આપણે એવું નથી કર્યું, આપણે એનો એક પણ નાગરિક ઉપર ટાર્ગેટમાં હતો જ નહીં, આતંકવાદીઓ જ ટાર્ગેટમાં હતા. આપણે નિયમનું બરાબર પાલન કર્યું, એને નથી કર્યું. એટલે એ કહે કંઈક અને કરે કંઈક, એટલે એના પર વિશ્વાસ મૂકી શકાય એવું નથી. પરંતુ ચોવીસ અડતાલીસ કલાક સુધી આપણી સેના છે એ સતર્ક રહેશે કે વળતો પ્રહાર કરે છે કે નહીં. ગયા વખતે એટલે બે હજાર સોળમાં જ્યારે આપણે બાલાકોટમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી, પછી પાકિસ્તાને આપણા પર વળતો હુમલો કર્યો નહોતો. આ વખતે પણ પાકિસ્તાન હુમલો કરે એવી કોઈ પરિસ્થિતિમાં છે નહીં. બધી રીતે આમ તો એ ખેદાન મેદાને તહસ નહસ થઈ ગયું છે, પરંતુ કોઈના ચડાવવાથી, કોઈના કહેવાથી એ હુમલો કરે તો ભારત પણ એનો જડબાતોડ જવાબ આપશે. આજે દેશના નાગરિકોમાં એક મોટો ઉન્માદ જોવા મળે છે વિજયના સ્વરૂપની અંદર, અને સેનાને, લશ્કરને અને મિલિટરીના વડાઓને કરોડો હિન્દુસ્તાનીઓ આજે એને સેલ્યુટ કરી રહ્યા છે, અભિનંદન આપી રહ્યા છે. જે રીતે ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યા અને એમાં આપણે સફળ રહ્યા, તો તમે જુઓ કે કેટલી ખુફિયા એજન્સીનું આપણું સરસ મજાનું કામ છે કે જે જે શહેરો ઉપર આ બધા હુમલાઓ થયા એ શહેરમાં એનું એકનું જ કેમ્પ નહોતો, એમાં ઘણા બધા બે હજાર પાંચ હજાર મકાનો હોય છે, એની વચ્ચે એક કેમ્પની જગ્યા હોય છે અને એમાં એને જ ટાર્ગેટ કરવો, બાજુના મકાનને જરાય ટચ ન થાય એ રીતથી એનો નાશ કરવો, એ સાહેબ કંઈ જેવું તેવું કામ નથી. એ ભારતની મિલિટરી જ આ કામ કરી શકે.
અને એટલા માટે જ આજે આ સર્જિકલ સ્ટ્રાઇક પછી આખા દેશમાં આના વિશે ખૂબ ચર્ચા છે. ઘણી જગ્યાએ આજે મોક ડ્રીલ પણ યોજાય છે અને એવું લાગે છે કે પાકિસ્તાન આમાં આગળ વધશે નહીં કોઈ સંજોગોની અંદર, કારણ કે એને ખબર છે કે આગળ વધવામાં નુકસાન પાકિસ્તાનને વધુ છે, ભારતને નહીં. અને ભારતને પહોંચી શકે એમ જ નથી કોઈ સંજોગોની અંદર. એના જે આતંકવાદી ઠેકાણા હતા એ તો બધા નાશ પામ્યા. પરિસ્થિતિ એવી થઈ કે હવે કોઈ આતંકવાદીની ભરતી કરવી છે તો એ લોકો નહીં થાય, કારણ કે સરકાર એનું રક્ષણ કરી શકતી નથી. જ્યારે કોઈ આતંકવાદી તૈયાર થતો હોય છે ત્યારે સરકાર પોતાના દેશમાં તો એના રક્ષણની જવાબદારી લે, બહાર મોકલે તો ન લે, પણ પોતાના દેશમાં તો લે જ ને. એ જો તમે ન કરી શકતા હોય તો તમારા કેમ્પમાં ભરતી કોણ થવાનું છે? તમારી ખુફિયા એજન્સીને કાંઈ ખબર નથી કે ભારત ત્યાં સુધી આવી જાય, તમારા ઘરમાં ઘૂસી જાય ત્યાં સુધી તમને ખબર ન પડે. અને પચીસ મિનિટમાં સાહેબ નવ ઠેકાણા ખાતનો ખાત્મો બોલાવી અને આપણી મિલિટરી કોઈ પણ જાતના નુકસાન વગર, આપણને નુકસાન ન થાય એ રીતે પાછી પરત આવી ગઈ સાહેબ. એ સલામને પાત્ર કામ છે. યુદ્ધ વિશેના બીજા જે કોઈ લેટેસ્ટ અપગ્રેડ હશે એ અમે તમને આપતા રહીશું. મારા એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.